ચાલો
ટેલી.
ઉપર થાય 61 થેલી 61 351.
311. ઉપર હો. 51 કે.
51 રૂપિયા બોલો 51 51 351 ભાઈ.
ઉપર થાય જો ભાઈ.
આ 52 52 આ 53 54 55 55 56 56 રૂપિયા બોલો 56 56 રૂપિયા બોલો 357 58 59 59 રૂપિયા બોલો 59 રૂપિયા બોલો.
માલ છે હો, માલ.
હે આ 60 61 61 નાખો 65 62 રૂપિયા બોલો 362 62 રૂપિયા બોલો 362 ભાઈ.
સાઈઝ ઉપર જો ભાઈ, બંધ મોઢું.
હે
હાલો
362 રૂપિયા બોલો બાપભાઈ 362 62 રૂપિયા 362 ભાઈ.
ફારૂકભાઈ, ઘડી ખમી દઈએ.
એ જોઈ છે એક લઈ રાખો ભાઈ. બોલો ભાઈ 362
આપી દે એમ કે કોના છે?
65 રૂપિયા બોલો ભાઈ 65 65 રૂપિયા 365 ત્રણ વાર એમ છે 300 ને ભાઈ 300 રૂપિયા બોલો ભાઈ 300 300 રૂપિયા 300 ભાઈ.
હાલે હાલે કરી નાખો ને, ગિરા જા કરી નાખો.
હાલે રાખો ભાઈ.
હાલો ભાઈ દોસ્તો, હાલે રાખો.
300 રૂપિયા બોલો ભાઈ 300 300 રૂપિયા બોલો ભાઈ 300 300 રૂપિયા 300 એક કોઈ 300 300 300 300 ને બોલો 1 2 3 4 5 6 7 7 રૂપિયા બોલો ભાઈ 300 ને 7 8 રૂપિયા બોલો 307 બોલો ભાઈ 307 મનુભાઈ 7 રૂપિયા બોલો પણ 7 8 રૂપિયા બોલો ભાઈ 307 8 8 રૂપિયા બોલો ભાઈ 308 8 રૂપિયા બોલો 300
ઉભા રહેજો ભાઈ. હાલો ભાઈ, આ તો મઠડો છે, હારો છે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. એક વાગે સાહેબ. હાલો
એક નાખ હાલો.
એ 9 9 રૂપિયા બોલો ભાઈ 310 10 રૂપિયા બોલો ભાઈ 310 310 3 વાર 38 40 42 45 48 50 51 52 53 53 રૂપિયા બોલો ભાઈ 253 ત્રણ વાર પૂજા આને 253 રૂપિયા બોલો ભાઈ 53 53 રૂપિયા 253 53 રૂપિયા બોલો ભાઈ 53 53 54 55 56 58 60 61 62 65 66 67 68 70 270 270 71 72 73 54 75 76 78 79 80 91 82 83 84 284 85 86 87 88 89 90 91 92 93 94 ત્રણ વાર
એક નાખો. હાલો ભાઈ. પૂજા કરો. ઉભા રહો સાહેબ, ઉભા રહો.
294.
60 રૂપિયા બોલો 260 60 રૂપિયા બોલો પણ 60 60 રૂપિયા બોલો પણ 260 61 62 65 66 67 68 69 71 71 રૂપિયા બોલો પણ 71 રૂપિયા બોલો 271 ભાઈ.
વેપારી ચાલુ રાખજો. એન કે હા સમજો કે હાલો ભાઈ, હાલો ભાવેશભાઈ,
હે ભાઈ 272 73 54 75 76 77 રૂપિયા બોલો 278 78 78 રૂપિયા બોલો 279 80 મનુભાઈ 81 82 83 84 85 86 77 88 89 90 90 રૂપિયા બોલો કે 90 90 રૂપિયા બોલો 290 કેમ લાગે 90 રૂપિયા બોલો કે 90 90 રૂપિયા 291 91 રૂપિયા બોલો કે 91 91 92 92 રૂપિયા 92 93 94 95 96 97 98 99 300 300 છે 300 રૂપિયા બોલો કે 373 રૂપિયા બોલો કે 71 રૂપિયા બોલો
સમજો સમજો. હાલો ને ભાઈ, 48 ઠેલી છે લોકલ. સારું છે ભુવા, સારું છે, આમાં કઈ ઘટે જ નહીં. હાલો પીપી, હાલો. ખમો ખમો, એક ઠેલી તૂટવા જો.
ઉપર 72 કહો.
આ 72 73 54 75 75 રૂપિયા બોલો કે 575 રૂપિયા 275 છે ભાઈ કોઈ 275 ને 275 75 રૂપિયા બોલો કે 575 રૂપિયા બોલો 275 275 ઢાંકે ચા બોલો કે 60 60 રૂપિયા બોલો કે 260 60 રૂપિયા બોલો કે 260 61 65 65 68 70 71 71 રૂપિયા બોલો કે 71 રૂપિયા બોલો 271 ભાઈ.
તું તો આગો દી આવ્યો હે પરસોત્તમ આગો દી આવ્યો. બોલો. છોકરો પણ આવ્યો.
બોલો ભાઈ લોડિંગ વાળા કોઈ 271 271 72 71 છે 72 73 54 75 76
અહીંયા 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 ભાવેશભાઈ, ભાવેશભાઈ ને સારું છે. બોતેર બોતેર
આપણે
78 278 ભાઈ
પાછા ચિંતા કરો ભાઈ.
અને આવે ને
71 રૂપિયા બોલો ભાઈ 71 રૂપિયા 72 72 રૂપિયા બોલો 272 ભાઈ.
વાહ બીજો કરતા એમ થોડું હાલે.
73.
73, 74, 75, 76, 78, 79, ભાઈ 80, 81, 81 રૂપિયા બોલો 281.
બરોબર.
ભાઈ ને ભાઈ 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 84, 85, 86, 86 રૂપિયા બોલો ભાઈ 286, 86 રૂપિયા, 286.
હાલો ભાઈ, સારું છે.
હાલો ભાઈ, સારું છે, સારું.
286 ને ઢાકે છે.
286.
હલો ભાવેશભાઈ, 55, 58, 59, 60, 61, 65, 60, 65, 65 રૂપિયા, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 77 રૂપિયા બોલો ભાઈ, 78 રૂપિયા, 278, 78, 79, 81, 81 રૂપિયા બોલો ભાઈ, 81, 81 રૂપિયા બોલો, 281, 81 ને 82, 83, 85, 86, 87, 88, 88 રૂપિયા બોલો, 89, 89 રૂપિયા બોલો, 89 રૂપિયા, 289 ને 90, 91, 91 રૂપિયા બોલો, 91, 91 રૂપિયા, 291 બોલો, 291 ને 92, 92 રૂપિયા, 93, 93 રૂપિયા.
80. 82. 84. 86. 88. 90. 92. 94.
94, 94 રૂપિયા બોલો કોણ, 94, 95, 95 રૂપિયા બોલો કોણ, 95, 95 રૂપિયા, 295.
હાલો હાલો બનુભાઈ.
ત્રણ વાર. 71 રૂપિયા બોલો કોણ, 71 રૂપિયા બોલો, 271 ભાઈ, 71 રૂપિયા બોલો કોણ, 1 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા બોલો કોણ, 278, 78 રૂપિયા કોઈને 278 છે કોઈ? 78 રૂપિયા બોલો કોણ, 278, 79 ભાઈ ભનુભાઈ, 80, 81, 82, 83, 84, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 295 ને 96, 96 રૂપિયા, 97, 98, 99, 300, 300 રૂપિયા બોલો કોઈ, 300, 300 રૂપિયા, 301, 1 રૂપિયા બોલો કોઈ, 301, 1 રૂપિયા બોલો કોઈ, 301, 302, 2 રૂપિયા બોલો કોઈ, 3, 4, 5, 6, 5 રૂપિયા બોલો, 305 બોલો ભાઈ, 5 રૂપિયા બોલો, 305, 6, 6 રૂપિયા બોલો, 7, 7 રૂપિયા, 307 બોલો કોઈ, 309, 10, 10 રૂપિયા બોલો કોઈ, 310, 10 રૂપિયા બોલો, 310, 310, 10 રૂપિયા બોલો કોઈ, 11, 11 રૂપિયા બોલો, 311 ભાઈ, 12, 12 રૂપિયા બોલો, 13, 313 બોલો ભાઈ, 313, ત્રણ વાર. 73, 273, 73 રૂપિયા, 273 બોલો, 74, 75, 73 બોલ નહીં હવે હે, 77, 77 રૂપિયા બોલો, 78 રૂપિયા, 278 રૂપિયા, 278, ત્રણ વાર.
278.
રૂપિયા બોલો કોઈ એકો 71.
સારું છે ભાઈ.
271 મનુભાઈ.
48 થેલી ભાવેશભાઈ.
બોલો ભાઈ, 271 હે, 271.
રાખે જા.
72, 73, 73 રૂપિયા બોલો કોઈ,
સારું છે ભાઈ. બોલ ને, આ ભાવમાં હું ખોટું?
બોલો ભાઈ, 273.
74.
74, 200.
તમારા હગા છે.
ત્રણ વાર ઢાંકે છે 200 300, 1, 2, 3, 4, 4 રૂપિયા બોલો ભાઈ, 300 હે ભાઈ, 5, 6, 7, 8, 8 રૂપિયા બોલો ભાઈ, 308, 8 રૂપિયા બોલો, 308, 8 રૂપિયા બોલો ભાઈ, 308, 8 રૂપિયા બોલો ભાઈ, 308 ભાઈ, થેલી લાવી છે. 8 રૂપિયા બોલો ભાઈ, 308, 8 રૂપિયા થેલી આવી ભાઈ. બોલો ભાઈ, 9, 9, 10, 11, 12, 12 રૂપિયા બોલો ભાઈ, 312, 13 રૂપિયા બોલો ભાઈ, 13, 13 રૂપિયા બોલો ભાઈ, 313, ત્રણ વાર એમ કે.
70, 71, 71 રૂપિયા બોલો કે 71 રૂપિયા બોલો, 72, 73, 74, 75, 76, 78, 78, હવે મોટે 79, 79 રૂપિયા બોલો ભાઈ, 79, આ 80,
એક મિનિટ ભાઈ. સારું છે ભાઈ ભનુભાઈ.
આ બહુ કમાઈ દીધું.
80 રૂપિયા બોલો કે 81, 81 રૂપિયા બોલો કે 81, 81 રૂપિયા
બોલ, અંકુશે બહુ કમાઈ દીધું હોય.
સારું છે ભનુભાઈ.
બોલો, 281, એકો રૂપિયા
અંકુશે બહુ કમાઈ એટલે ઈ કે ટિકિટ કરાવી દીધી મેં.
લાવો ઠેલ લાવો.
95 એટલું કમાઈ દીધી અમે.
281 હાલશે રૂપિયામાં 81, 82, 282, 83, 83 રૂપિયા બોલો કે 83,
82 કરો.
હાલ ભાઈ નવરંગ.
83 રૂપિયા, 283, 84, 84 રૂપિયા બોલો કે 200
84 કરો.
85.
85, 285 રૂપિયા બોલો કે 321, 21 રૂપિયા બોલો
એને આપજો.
હાલો ભાઈ, સારું છે.
કે 321 ભાઈ. આ 22 ઘણા બોલ્યા ભાઈ હજી તો 23, 24, 24 રૂપિયા બોલો, 25, 25 રૂપિયા, 325, 26, 28, 29, 33, 34, 34 રૂપિયા બોલો કે 36, 36 રૂપિયા બોલો કે 35, 35 રૂપિયા, 335, 36, 37, 37 રૂપિયા બોલો કે 37, 40, 40 રૂપિયા બોલો કે 340, 40 રૂપિયા બોલો કે 40, 40, 41, 41 રૂપિયા બોલો કે 341 રૂપિયા બોલો કે 341, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 342 ભાઈ, 42
23, 28, 33, 35. હલો, હા બોલો,
હાલો ભાઈ, સારું છે.
રૂપિયા બોલો કે 300 ને હે
હાલો,
43, 45, ફોન કરું.
43, 44, 45, આ 46, 48, 48 રૂપિયા બોલો કે 48,
એક વાર 48.
સારું છે ભાઈ.
48 રૂપિયા, 348 બોલો.
બહુ સારું છે ભાઈ, એવું બોલો.